કબૂતર હલવાઈ ગયું છે, એ બધા મહેનત કરે છે કાઢવાની. તો ચાલો પેલા કબૂતર કાઢી લઈએ, પછી ગાડી ભરવા જઈએ.
જય દ્વારકાધીશ, સ્વાગત છે નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? કાલે શિવ તાંડવ અડધું જોવાનું હતું, એનો વિડીયો ન જોયો હોય, બ્લોગ ન જોયો તો જોઈ આવજો. અને સવારમાં નીકળી ગયા છીએ કામ ધંધે. ચાલો તો આજનો દિવસ કેવો જાય છે, કેવા અનુભવ થાય છે, સારા ખરાબ, જોવે વિડીયોમાં બન્યા રહેજો. વેર હાઉસે પહોંચી ગયા છીએ. કાલે શિવ તાંડવ અડધું જ જોવાનું હતું. વાંધો નહીં, આરતીના લાભ લેવાના શિવરાત્રિના દિવસે. અને I hope તમને પણ મજા આવી હશે. અને તમે રાજકોટમાં છો, ગુજરાતમાં કયા સ્ટેટમાંથી, ક્યાંથી મારો વિડીયો જોવો છો એ ખાલી એક કોમેન્ટ કરજો. અત્યારે ગાડી ખાલી છે તો પહેલાં લોડિંગ કરી લઈ. અને આજે એક બે કામ છે, આરટીઈનું ને એનું છોકરાનું આરટીઈનું ફોર્મને ભરવાનું છે, સરકાર માન્ય જે છોકરાઓને ફ્રીમાં ભણવામાં આવે એની માટે. તો ચાલો એનું ફોર્મ માટે આજે પ્રોસેસ થોડીક કરી લઈ, થોડુંક કામ છે આધાર કાર્ડનું એ. ચાલો તો પહેલાં લોડિંગ કરી લઈ, પહેલાં કામ. ગાડી લોડિંગ થઈ ગઈ છે, ખાલી કરી નાખી ફટાફટ. પહેલાં પેલી ટ્રીપ ખાલી થઈ ગઈ છે, બીજી ટ્રીપનો ફોન આવી ગયો. મેં કીધું જમવા વહી જાય, પેલા કામ પતાવી. હવે આરટીઈનું ને એનું કામ છે આધાર કાર્ડનું, તો એ બધું હવે કાલે પતાવવા જવું પડશે. આજે ટાઈમ નહીં મળે, કારણ કે પોસ્ટ ઓફિસની બધું બપોરે બંધ થઈ જશે. અને અહીંનો જે પુલનો નજારો હતો, હા હા, આમાં સવારમાં વહેલો આવીશ ને તો કાલ સવારે બને તો વહેલા હારું નીકળશું ને એનો ત્યાંનો નજારો બતાવશું. નજારો સવારમાં સુગંધ આવે, હા હા, આજુબાજુમાં ખેતર. ચાલો તો બીજી ટ્રીપ ભરી લઈ, પછી અત્યારે થાય તો અત્યારે, નકર પછી જમીને આપણે બીજી ટ્રીપ મારશું.
કબૂતર હલવાઈ ગયું છે, એ બધા મહેનત કરે છે કાઢવાની. તો ચાલો પેલા કબૂતર કાઢી લઈએ, પછી ગાડી ભરવા જઈએ. બીવે છે ને કબૂતર, હા હા, બહુ ખરાબ રીતના હલવાઈ ગયું.
પહોંચાતું નથી, કબૂતર બી જાય છે. એટલે છે ને કબૂતરને લાગવાની બીક લાગે અને શોટ લાગવાની બીક લાગે. તો જેસીબી મંગાવે, જેસીબીથી કદાચ ટ્રાય કરે, જો મહેનત કરે. વાંધો.
દોરો તૂટતો નથી. નહીં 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 નહીં. કબૂતરે બીવે હે. વાયર ભેગા ન થઈ જાય એ જોવું પડે ચાલુ લાઈને. હા, નીકળી ગયું, થોડુંક જ અટકી રહ્યું છે. હા, બહુ ખરાબ રીતના હલવાનું છે. બીજા ભાઈ જેડા બહુ ખરાબ રીતના હલવાઈ ગયા. પાંખા ખરી ગયા હોય એવું લાગે છે, પીછા ખરી ગયા હોય એવું. મહેનત કરે જો. હા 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 હા, પાંખમાં લાગી ગયું હોય ને એવું લાગે છે. અરે હા
ए दिलीप भाई, थोड़ा जे सी बी आगे जाने दो।
હા, નીચે ઉભા રહીજો, કોક કબૂતર પડે તો. હા, એ માવો ચડાયો હો, હવે લગભગ હવે નીકળી જાય છે.
जे सी बी आगे ले लो, हल्का सा बोल रहा हूँ यार।
હા, વાયર કે પાસે. હા, ચલો નીકળ ગયા. એ નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું. Mission success.
में से निकाल दो और डोर में थोड़ा पानी वानी डाल दो।
કટા હુઆ કરે.
पैर में नहीं कटा। एक काम करो, डोर बन गया, ये निकाल दो, इसमें कपड़ा वपड़ा लगा दो कुछ।
નહીં નહીં, મિશન સક્સેસ થઈ ગયું ને. એમણે ખાલી પટ્ટી ખાલી જરીક બાંધી ને દોરો ની કાઢ્યો ને એટલે કબૂતર ઉડી ગયો, એવું બચી ગયો, કાંઈ વાંધો ન આવ્યો. એમ તો એનિમલ હેલ્પલાઇનમાં નંબરમાં કોલ કર્યો હતો. હવે ચાલો આપણે ટ્રીપ ભરી લઈ. બપોરે થઈ ગયું બહુ લેટ, બાર વાગી ગયા છે. તો બીજી ટ્રીપ એ પૂરી થઈ ગઈ છે, છેલ્લું બિલ બાકી છે. અઢી વાગે દુકાન બંધ થાય છે. પાંચ કિલોમીટર અહીંથી નાખવું છે સિટીમાં, અને પંદર મિનિટનો ટાઈમ છે. સવા બે થઈ ગયા, એ દુકાન અઢી વાગે બંધ થઈ ગઈ. જો બંધ થઈ જશે ને તો ભાઈ એ ખુલશે કે પાંચ વાગે. પાંચ વાગ્યા લગીને આમય નહીં ને આમય નહીં. જોવી હવે કેમ થાય. ટ્રાફિક જામ આવી પરિસ્થિતિમાં પંદર મિનિટમાં પાંચ કિલોમીટર કાપવું કેવી રીતના?
આ તો હેરાન જ થવાનું ભાઈ. તો ફાઇનલી કામ પતી ગયું છે, રાત પડી ગઈ છે, સાંજના સાડા સાત વાગી છે આ છે. હાલો તો રાજકોટનો વ્યૂ બતાવી દઉં તમને, સોરી રાજકોટ નહીં બાયપાસ, રાજકોટને બાયપાસનો વ્યૂ બતાવી દઉં તમને, જોરદાર વ્યૂ છે.